ઘણા જઈને બજારોમાં, ઘણા જઈને સ્મશાનોમાં, ઘણા જઈને બજારોમાં, ઘણા જઈને સ્મશાનોમાં, મુસાફર ગોઠવાઈ જાય છે થાકીને સ્થાનોમાં, મુસાફર ગોઠવાઈ જાય છે થાકીને સ્થાનોમાં. નથી ગમતું રહેવું જેમને બેઠા મકાનોમાં, નથી ગમતું રહેવું જેમને બેઠા મકાનોમાં, જમીન એને ખુદા થોડી દઈ દે આસમાનોમાં, જમીન એને ખુદા થોડી દઈ દે આસમાનોમાં. કોઈ તારું બની જાય અને ઊંચા મકાનોમાં, કોઈ તારું બની જાય અને ઊંચા મકાનોમાં, નથી હોતું જમીનોનું કલેજું આસમાનોમાં, નથી હોતું જમીનોનું કલેજું આસમાનોમાં. અમોને મિત્ર કહેતા પણ શરમ આવે છે તેઓને, અમોને મિત્ર કહેતા પણ શરમ આવે છે તેઓને, ઘણા એવા મહાશય છે અમારા મહેરબાનોમાં, ઘણા એવા મહાશય છે અમારા મહેરબાનોમાં. કઠણ ભાવોથી કોમળ હૈયા પણ ખાલી નથી હોતા, કઠણ ભાવોથી કોમળ હૈયા પણ ખાલી નથી હોતા, પટ્ટીઓ હોય છે લોઢાની ફૂલોની કમાનોમાં, પટ્ટીઓ હોય છે લોઢાની ફૂલોની કમાનોમાં. અમારો બાગ શું છે દોસ્ત, કુસ્તીનો અખાડો છે, અમારો બાગ શું છે દોસ્ત, કુસ્તીનો અખાડો છે, કે ચાલે છે હંમેશા સાઠ મારી બાગબાનોમાં, કે ચાલે છે હંમેશા સાઠ મારી બાગબાનોમાં. તમન્ના દિલમાં કેવી, જાનમાં એ જાન પણ કેવી, તમન્ના દિલમાં કેવી, જાનમાં એ જાન પણ કેવી, દિવાલોની દિવાલો બેસી ગઈ છે આ મકાનોમાં, દિવાલોની દિવાલો બેસી ગઈ છે આ મકાનોમાં. કહી દીવાનગી લઈ ચાલ ખંડેરોની દુનિયામાં, કહી દીવાનગી લઈ ચાલ ખંડેરોની દુનિયામાં, મને આવી ભરાયા જેવું લાગે છે મકાનોમાં, મને આવી ભરાયા જેવું લાગે છે મકાનોમાં. ન છોડ્યો ઘાયલે સિદ્ધાંત ખાતર પક્ષ પોતાનો, ન છોડ્યો ઘાયલે સિદ્ધાંત ખાતર પક્ષ પોતાનો, જીવ્યો તો પણ જવાનોમાં, મર્યો તો પણ જવાનોમાં, જીવ્યો તો પણ જવાનોમાં, મર્યો તો પણ જવાનોમાં. ઘણા જઈને બજારોમાં, ઘણા જઈને સ્મશાનોમાં, મુસાફર ગોઠવાઈ જાય છે થાકીને સ્થાનોમાં.